એવું બોલેલા છે કલ્પના, એ સબ કાલ્પનિક હે. મેં કીધું તમારી પેઢીઓ કાલ્પનિક છે ને પૂરી થવાની તૈયારીમાં છે, તમારે જ્યાં જાવ ત્યાં જાઓ. હા, પણ આ ન થાય એટલા માટે આપણું આ અને એ એવો એક એવા ભક્તરાજ આપો રતો ઓહો શ્વાસે શ્વાસ ઠાકરને જેણે ભજેલા. અને અહીંથી દ્વારકા જવા માટે પોતે નીકળે અને સાહેબ નળમાં હામો મળે. સાંભળા દ્વારકા વાળાને કેમ હક થાય ત્યાં? આ ઠાકર એવો છે, દ્વારકા વાળો એવો છે, એણે કીધું છે કે તું દહ ડગલા માંડ તો હું નેવું ડગલા હામો હળી કાઢવા તૈયાર છું. અર્જુનને સંબોધી અને મને તમને કીધું, સમજાયું અર્જુનને કે અર્જુન તારી ભેળો છો, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ. એ અર્જુન એકલે નથી કીધું, આપણે બધાને કીધું. અને એ આવા ભક્તોએ સિદ્ધ કરી દીધું કે આ તો સાચી વાત છે, આ તો આવે છે, બોલાવી ત્યારે આવે છે. અને એ વાત તમને કરતો હતો, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ. ગ્યારવી અધ્યાય દિવ ચક્ષુ તે દિખાયો રૂપ, કહેતે શીશ નેત્ર પાઈ, કહેતે ભુજધારી હે, અને સૂર્ય ચંદ્ર અગ્નિ છે જે શસ્ત્ર ઓર ભૂષણ હે, અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે. ઈ દ્વારકા વાળાને હક ન થાય અને હળી કાઢીને આવે અને એમ કહે છે, રતમાલ તારે ધક્કો ખાવાનો ન હોય, હું અહીંયા આવું. એને આ કડીમાં મેં થોડું લીધું છે એટલે કે દ્વારકા વાળે તે દીધી હું દોટું ઓલા દ્વારકા વાળે, મારા દ્વારકા વાળે દીધી હું દોટું. આહા, કારણ અહીંયા છે દ્વારિકા હોય સૂરજના, આ પેટડા શાના રાખશે લાજુ રે. અરે મોલડી વાળો મીઠડો ઠાકર, આહા અમારો રૂડો લાગે રાતમાલ સૂરજના, આહા એ રાખશે લાજુ.
કે પીર પંચાળે જુઓ કંઈક તો પાક્યા પીર પંચાળે, અરે પીર પંચાળે કંઈક તો પાક્યા એનું મોતું કે મોતી ફૂલ મોલડીમાં. આહા પીર પંચાળે કંઈક તો પાક્યા એનું મોલડીમાં એક ફૂલ પંચાળે. સૂરજના બેટડા સાના વાગશે લાજુ રે. અને ભરોહાની વાત છે આ. મહાભારતનું યુદ્ધ ચાલતું હતું. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, દિવસો પછી દિવસો જવા મંડાણા. દુર્યોધનને મજા નથી આવતી, એને હક નથી થતું. અને એક દિવસે હાંજ થઈ, પછી રાત પડી અને રાતે પોતાના તંબુમાંથી નીકળી ભીષ્મ પિતાના તંબુમાં જઈ અને માંડ્યો બોલવા, દાદા ગાડે મારે બેઠા છો ને ગીત બીજાના ગાઓ છો, તમારે પાંડવોને નથી મારવા, તમારે મારવા હોય તો પાંડવો અત્યારે કેમ તમારા બાણથી જીવી છે, ભસ્મ થઈ ગયા હોય. નહીં દાદા, ખોટું કરો છો, તમને એવું લાગતું હોય તો પાંડવો હારે વયા જાઓ, બાકી સાચી નીતિથી યુદ્ધ કરો. બહુ બોલવા માંડ્યો અને પછી બુઢો ઊભો થયો અને એટલું કીધું કે સાંભળી લે, વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુતન કહાઉં. કાલ હવારનો હુરજ ઉગીને હાથમાં ન્યા હુધીમાં કાં તો કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે, નકર ધરતી માથે અર્જુનને જીવતો ન રહેવા દઉં, જા જા. દુર્યોધન નીકળી ગયો અને કૃષ્ણને પીડા ઉપડી. આ છે ઠાકર.
ભગતને કાંઈક થાય ને પોતાને નીંદર ન આવે ને પીડા ઉપડે, એને ઠાકર કહેવાય. ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ કનૈયો પોતાના તંબુમાંથી નીકળી અને યુધિષ્ઠિરના તંબુમાં જઈને પડદો ખેહવીને આમ જોયું, યુધિષ્ઠિર ભાલા અને ધાર કાઢે છે, આમ ઝેર પાતા જાય ધાર કાઢે, પડદો આમ કરી નાખ્યો. ભીમની તંબુમાં જઈને આમ જોયું, ભીમ ગદા હમળે છે. સહદેવને નકુલના તંબુમાં જઈને જોયું, એ તરવારને કોઈ ઝેર પાય, કોઈ તરવાર કહે છે. અઢાર અક્ષણી સેના એક બાજુ, સાત અક્ષણી એક બાજુ, અઢાર અગિયાર અક્ષણી. અઢાર અક્ષણીમાં કોઈ હોતું નહોતું, કારણ કે દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે, ભીષમ ભયંકર પુકાર્યો રણ ભોમિયા, છાયુ કે છતરી ની છીતી ઉઠ જાવેગી. એમાં વાહ સરસ નાગરાજભાઈ જેઠુરભાઈ ખાચર જાની વડલા અમારે નાગરાજબામાં, એમના તરફથી બાવન હજાર રૂપિયા આવે છે. અને લોમકુભાઈ માનસીભાઈ ખાચર ગામ ગામ મેહરિયા છે ને, આ ગામ મેસરિયા, એમના પાંચ લાખ ને બાવન હજાર આવે છે. વાહ વાહ, ખૂબ એને ઠાકર આપે, મોલડીનો ઠાકર અને જગદંબા ખૂબ આપે. હવે સાંભળજો, બધાય જાગતા હતા, કોઈ નહોતું હતું, પણ છેલ્લે અર્જુનના તંબુમાં જઈને આમ જોયું, એટલી સેનામાં મર્દનું ફાડ્યું એકલો હૂતો તો ઘસઘસાટ. આ વિશ્વાસની વાત છે, ઠાકરની જગ્યામાં બેઠા એટલે કહું છું. અને આમ કોયડો માર્યો, આમ અંગૂઠામાં બેઠો થઈ ગયો સડાપ. લે પ્રભુ, અત્યારે તમે રાતે? અરે અત્યારે વાળો ને રાત વાળો થામાં તને નીંદર આવે છે? એટલે રાતે થવાનું જોઈએ તો કે મસ્કરી રહેવા દે. તને ખબર છે ધમાકા બોલે છે, ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કાલે અર્જુનને નો રહેવા દઉં. કે વાત સાચી, પણ અત્યારે રાતે એ તો હવારે ને. તો કે મસ્કરી કરી માં હું કૃષ્ણ તને અહીંયા તારા તંબુ રાતે કઈ આવ્યો? તું તને નીંદર કેમ આવે છે? તું જાગતો કેમ નથી? તને ઊંઘ કેમ આવે છે? અને હવે જે જવાબ મળ્યો, અર્જુને કીધું કે મારો કનૈયો જાગે છે ને એટલા માટે હું હુઈ ગયો છું. ભલા માણસ, આ હા હા હા, આને જ વિશ્વાસ કહેવાય. મારો કનૈયો જાગે છે ને. અહીંયા મોલડીમાં મેપા ભગતે એ જ કીધું તું, જ્યારે નળિયા ખડકાઈ ગયા તા કાચા, અને હજી કહેવાય છે કે નિભાડો પાક્યો નહોતો, નિભાડાને પકવા નહોતા નળિયા, અને ચારે બાજુથી જ્યારે ચીડો મેહુલિયો ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંબારે સોગે દાસી બોતો રાધી માથે બુતેરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘરાજા મંડાણા કપારંગન પ્રખંડે રંગિન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હતી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ નગાવાળા થીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા દળા ફેલી આગળ તોળ તાતો હદાવાળા માહેપાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખાલી તારા પાણી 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 મીઠું થવા. અને બધાય જ્યારે હળિયું કાઢે ને કોઈ ખાખરાના પાંદડા નાખે ને કોઈ આમ દોડે ને કે કાંઈક કરો કાંઈક કરો હું કરીશું. એ વખતે કાંઈ પ્લાસ્ટિક હતા નહીં અટાણે હોય એવા ખાખરાના પળ સવાન કંઈક, પણ શું વાતો દેવા મીંડો વરસાદ.
અને હોકો પિતા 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 ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર. આપા રતાને ત્યારે એટલી બધી લાગી નહોતી એની સાથે તાર, પણ આપા મેપાને જોયું અને કીધું કે તમને આ નળિયા ને આ બધું પૂરું, તો કે મહાભારતના યુદ્ધના મેદાનમાં આ નળિયાને કોણ બચાવ? આપા રતાને કીધું ને મેપા ભગતે, ત્યારે એણે એમ કીધું કે સાંભળી લ્યો, એ આપા રતા સાંભળી લ્યો, કોણ બચાવશે? એમ કે હા, કે મહાભારતના યુદ્ધના મેદાનમાં ઘમંકા બોલતા હતા, હાથીને જીવવું હોય તો વિચાર કરવો પડે. એ યુદ્ધનું મેદાન ગરજત સુભટ ભૈરી નફરી ધર નાદ ભયંકર નોબત કો મારું રાગ ભટન ભલો લગતો ઉછળે ઉકળે રત બીરન કો બાજે ઢોલ ભેડાવ સમર સટે ઉત્સાહ બઢાઈશ જોશ ભૈરો મહાભારત યુદ્ધ ભયંકર બાજા સારથી નાથ પારથ લેર્યો અને બળવીરો ભટકા જોબન ઝટકા ભટકા ભટકા વિફરિયા ગૌરાયન ગટકા તોઈન ગટકા મોજા ફટકા સમદરિયા મારે જા મટકા કટકી કટકા બુઢા ચટકા ફટકા રે ભાળો મહાભારત ધીંગાણા ધડબડ મળિયા ફડફડ હાથી હડબડ વેતરિયા ટકરાયા ધડધડ આતર લડબડ ઢૂંઢો તડફડતા મરિયા તલવારો તડબડ ગોતર ગડબડ. આવું ભયંકર યુદ્ધ હતું. એ યુદ્ધના મેદાનમાં જેણે ટીટોડીના ઈંડા બચાવ્યા હતા ને એ મારા નળિયાને બચાવી લે. આપા હતા, તમે ચિંતા કરો માં કે આવું હોય કે હોય. અને ઈ જોયું વરસાદ બધે વિરહો, જ્યારે કોરા નળિયા નીહર્યા ને ત્યારે બેહી ગયા, આ માર્ગ મને બતાવો અને કહુંબો કરો, લ્યો કહુંબો લ્યો. કે અમે તો અમે તો કુંભાર પ્રજાપતિ ભગત, અમારે કાઠીનો કહુંબો તમારી હારે થોડો લેવાય આપા, હે કે તમારી હારે નો લેવાય આપા કહુંબો. અને એણે કીધું અમલ અટંકા નવ લિયા રણપે ધર્યો ન રોસ સરપે ધર્યો ન શેહરો ન પિયો ન ચંબડ પોસ. એવો કહુંબો તૈયાર કર્યો આપા રતાએ. બિલ્લી જો પીવે તો શ્વાન હુકો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોટ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે ન સુંદરી જો પીવે તો ઉઠી ધાઈ કાજ કો. કહે કવિ શિવ સંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. કહું બોલ્યો કે તમે બાપા આપા કેવાઓ. અને એણે કીધું કે રે આજથી તું છે ને આપો મેપો અને હું આજથી રતો ભગત. ભલા માણસ, આ ભગત કહેવામાં આ હા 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 શું તાકાત હશે. છેલ્લી કડી જોજો કે હે વંદનો જાજા ઈ તો વીર બાવન ને મારા મંદ નો જાજા. હે આપા હતા એક નહીં બાવન રૂપમાં હનુમાન આવું તો માંજક મોલડીના પાદરમાં બેઠો છે. હળાહળ કળિયુગ આવે અને કોઈ પણ આયા આવી આહુડા પાડવાની જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી. બાવન તમે બેઠા હો દાદા અને અમારે શું પીડા હોય એટલું કયો. અને કુળના જેને કહેવાય સંસ્કારને હાચવા હશે, સાચી નીતિ હશે અને સાચા દલથી યાદ કર્યો હશે ને કોઈ દી લાજ જવા દો ને કોઈ દી રૂવાડું ખાંડું થવા દઈ તો હનુમાન નો કહેવાય. એટલે કે વંદના જાજા મારા વીર બાવનને વંદનો જાજા, એક વંદનો જાજા મારા વીર બાવનને રાજન હું તો રાજન મુરત માલ સૂરજના આ બે સાણો રાગ છે લાજુ રે. આહા.